રોલિંગ.
જી ગોપાલભાઈ, દલીલો કરવામાં આવી હતી, કયા પ્રકારની દલીલ થઈ હતી બંને?
ગુજરાતની એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સારું કામ કરે છે. ભ્રષ્ટાચાર વિરોધમાં ખૂબ સારી કામગીરી એસીબી કરે છે. અમે એસીબીની સાથે છીએ, પરંતુ સુરતમાં જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો કેસ થયો છે એ બિલકુલ ખોટો, ઉપજાવી કાઢેલો અને રાજકીય રીતે બદ ઇરાદા પ્રેરિત કેસ છે. અને આવા ખોટા કેસમાં એસીબીએ આમ આદમી પાર્ટીના વશરા વિપુલભાઈ સુવાગિયાની ધરપકડ કરી, આજે કોર્ટમાં રજૂ કર્યા અને બધા દલીલો, પુરાવાઓ જે કાંઈ પણ હતા એ કોર્ટમાં રજૂ કર્યા. સામા પક્ષે વિપુલભાઈના વકીલ તરીકે માનનીય શ્રી વિલાસભાઈ પાટીલ અને હું, અમે સાહેબને રજૂઆતો કરી કે આ કેસ ખોટો છે, કેવી રીતે ખોટો છે, કેવી રીતે આ રાજકીય બદ ઇરાદા પ્રેરિત કેસ છે, કેવી રીતે એક નિર્દોષ માણસને ફસાવવામાં આવ્યા છે. એ બધી જ અમારી દલીલો નામદાર અદાલતે ધ્યાનમાં લીધી અને પોલીસે, એસીબીએ પાંચ દિવસના રિમાન્ડ માગ્યા હતા, પરંતુ અમારી વિલાસભાઈની દલીલો ધ્યાને લેતા એક પણ દિવસના રિમાન્ડ મંજૂર થયા નથી. રિમાન્ડ બિલકુલ ના મંજૂર કર્યા છે અને ઉપરાંત એસીબીનો ખુલાસો પૂછ્યો છે ખોટી રીતે ધરપકડ કરવા બદલ. આ સૌથી મોટી પહેલી સફળતા કયો કે ન્યાયની જીત કહી શકાય. ખોટી રીતે ભ્રષ્ટાચારના કેસમાં એક નિર્દોષ માણસને ફસાવીને જે પોલીસે ધરપકડ કરી હતી એ ધરપકડ કેમ કરી એનો ખુલાસો પૂછ્યો છે એસીબીને. કોર્ટે દસ દિવસમાં ખુલાસો રજૂ કરો કે આ શું તમે કરીને આવ્યા છો. એ દર્શાવે છે કે જે કાંઈ કોન્ટ્રાક્ટ માફિયાઓ સત્તા પક્ષ સાથે જોડાયેલા છે એમણે ષડયંત્ર કરીને વિપુલભાઈને, જીતુભાઈને ફસાવવાનું કામ કર્યું છે. આજે પહેલા દિવસથી તે ભાંડો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. આગળના દિવસોમાં પણ ન્યાયની અદાલતમાં ભાંડો ફૂટશે રાજકીય રીતે દ્વેષથી કરેલી એફઆઈઆરનો અને ન્યાય મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે.
કાલ સવારની જ વાત કરું કે એક અધિકારી એસીબીના છટકામાં આવે છે, બીજા જ દિવસે એસીબી અમને કહેશે કે તમે જેને કહેવાય કે કશું જ કર્યું નથી, તમે આ ભાઈ છે નિર્દોષ છે. મારે એમના આપના માધ્યમથી કહેવું છે તંત્રને કે સાહેબ, બાર કલાક પછી તમને ભાન થયું અને એક નિવૃત્ત તલાટીને તમે રિશ્વતની અંદર પકડ્યો છે, એ કોનો એજન્ટ તરીકે વર્ત્યો છે? તમારી તાકાત હોય તો એ સર્કલ ઇન્સ્પેક્ટર જે પકડાયા છે એની અંદર જેટલો ક્લેરિકલ સ્ટાફ છે, જેટલા પટાવાળા છે, એમનું લોકેશન ટ્રેસ કરવામાં આવે છેલ્લા ત્રણ દિવસનું. એમને કોને હાઈજેક કર્યા છે? ગોપાલ નામનો કોઈ પટાવાળો છે, એને ત્રણ ત્રણ દિવસ સુધી ગોદી રાખ્યો છે. દરેકના ફોન ટ્રેપિંગ જોવામાં આવે તો દૂધનું દૂધ અને દહીંનું દહીં થઈ જશે અને પાણીનું પાણી થઈ જશે. ભ્રષ્ટાચાર ફૂલ્યો પાલ્યો છે.